સમાચાર છે સુરતથી સુરતમાં ફરી ઝડપાયું નકલી પનીરનો જથ્થો ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો શંકાસ્પદ નકલી પનીર ઝડપાયું સુરત શહેર એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી એસઓજી પોલીસ અને પાલિકા વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી પનીરના સેમ્પલ લઈ પુષ્ટિકરણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે એસઓજીની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજ વસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસોને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો કિલોગ્રામ ચારસો કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લિટર શંકાસ્પદ તેલ નેવું લિટર શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ

પોલીસ પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ કેટલા વખત થી વેચતા હતા હવે કઈ રીતના કડક માં કાર્યવાહી જેથી કરીને બીજી વાર આવું કરતા એસો વાર વિચાર છે આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એસી ટકા પનીર જે છે નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે પાસા છે જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે અહેવાલ રવિ પટેલ સંબંધ ભારત ન્યૂઝ સુરત